અમદાવાદીઓ એ જૂની પોળોના રહેવાસીઓ હોય કે નવી સોસાયટીના રહેવાસીઓ હોય, એમના માટે પોળોની વાતો કે યાદો માટે એક અલગ જ અહેસાસ હોય છે. રતનપોળ કે ધાલગરવાડમાં ખરીદી માટે વિતાવેલો સમય હોય કે માણેક ચોકની ખાણીપીણી બજારમાં કે પછી રિવરફ્રન્ટની પાળીમાં ગાળેલો સમય હોય, ઓટલા પર ભાઈબંધોની સાથે કે ચોકના બાકડા પર કે ચબૂતરાના ચોટા પર માણેલો સમય હોય, એ તમામ સમયની યાદમાં એક અનેરો સ્વાદ છે. મંદિરોનો સાંજનો ઘંટનાદ કે સવારના મંગલ ગુંજારવ, ચોકની રમતો, સ્કૂલોનો સમય કે પછી આપણા કારસ્તાનો કે પછી મહાન પુરુષોના સર્જનની દાસ્તાનો, કંઈ પણ કેમ ના હોય, પોળનો કોઈ પણ રહેવાસી, ચાહે અમદાવાદ, ગુજરાત, ભારત કે પછી વિશ્વના કોઈ પણ ખૂણામાં હોય, એના દિલમાં અમદાવાદની પોળોની યાદો છે અને યાદોમાં એક અનેરો સ્વાદ છે. પોળોની યાદોને તાજી તથા વાતોને જીવંત કરતો અવસર એટલે અતીતનો વારસો, વર્તમાનનો વૈભવ. Ame Rajnagar Ni Polo ઐતિહાસિક ડ્રામા સાથે રાજનગરના 121 જિનાલયોના પરમાત્માની ભક્તિ સંધ્યા.